સાંજ પડતા જ બાળકો વેફર બિસ્કિટના પડીકા કે એ સિવાય બીજા ઘણા બહારના તળેલા નાસ્તા લઈને બેસી જતા હોય છે. એવા નાસ્તાથી બાળકોનું શરીર તો બગડે જ બગડે, પણ મોંઘવારીમાં આપણા પણ ઘણા ખર્ચા વધી જતા હોય છે. તો આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં ઘઉંના લોટનો આ હેલ્ધી નાસ્તો બનાવીશું, જે ખાઈ બાળકો તો ઠીક, પણ તમે પોતે પણ ખુશ થઈ જશો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક બાઉલમાં આપણે એક મોટી સાઇઝની ડુંગળી મીડિયમ સમારીને લઈ લઈશું. ડુંગળી અહીંયા એકદમ ઝીણી નથી રાખવાની, થોડી મીડિયમ રાખી છે. હવે એમાં અડધો નંગ કાકડી વચ્ચેનો બિયાવાળો ભાગ કાઢી મીડિયમ સમારીને લઈ લેવાની છે. 2 મીડિયમ સાઇઝના ટામેટાં વચ્ચેનો બિયાવાળો ભાગ કાઢી મીડિયમ સમારીને લીધા છે. 2 ચમચી લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ એમાં એક તીખું લીલું મરચું ઝીણું સમારીને લઈશું. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ શાકભાજીમાં મીઠું કે કોઈ પણ મસાલા આપણે નથી ઉમેરવાના અત્યારે, નહીં તો શાકભાજીનું પાણી છૂટું પડીએ ઢીલા થવા લાગશે અને આપણે જે નાસ્તો બનાવીશું એ પણ પછીથી ક્રિસ્પી નહીં લાગે. હવે મસાલા માટે એક બાઉલમાં 1 ચમચી તીખું લાલ મરચું લઈશું. ત્યારબાદ એમાં અડધી ચમચી આપણે સંચળ ઉમેરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. અડધી ચમચીથી થોડો ઓછો એટલે કે 5 ચમચી કાળા મરીનો પાવડર લીધો છે. 1 ચમચી શેકેલા જીરુંનો પાવડર લઈ લઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. સરસ હાથથી મસળીને બધા જ મસાલાને આ રીતના મિક્સ કરી લેવાના છે. હવે રોટલી તો દરેકના ઘરે ક્યારેક ને ક્યારેક બપોરના લંચની કે પછી રાતના ડિનરની વધતી જ હોય છે. તો અહીં મેં 4 નંગ વધેલી રોટલી લીધી છે, જેને આપણે શેકવાની છે. તો એના માટે એક તવા ઉપર આપણે થોડું તેલ લઈ લઈશું અને આ તેલને આપણે સરસ આખા તવા ઉપર ફેલાવી દઈશું આ રીતે. હવે એક રોટલી આપણે તવા ઉપર મૂકીને સરસ આ રીતના જે તેલ છે આપણે ઘસી લેવાનું છે અને પાછળથી એને કડક થવા દઈશું. થોડી રોટલી આપણી પાછળથી કડક થાય એટલે ઉપરની બાજુ પણ આ રીતના થોડું તેલ લગાવી દઈશું અને એની બીજી બાજુ આપણે ફેરવી લઈશું. આ રીતના બંને બાજુ જરૂર મુજબ જરૂર જણાય એટલું તેલ લગાવી સરસ રોટલીને આગળ પાછળ ફેરવીને આપણે ખાખરા જેવી ક્રિસ્પી શેકી લેવાની છે. આ રોટલી જો તમે પહેલેથી શેકીને રાખી હશે તો તો ફક્ત 2 જ મિનિટમાં નાસ્તો તમારો તૈયાર થઈ જશે. તો રોટલી આપણી સરસ શેકાઈ જાય બંને બાજુથી, એકદમ કડક થઈ જાય એટલે એક પ્લેટમાં એને કાઢી લઈશું. બધી જ રોટલી બાકીની આપણે આ જ રીતના શેકીને ક્રિસ્પી કરી લેવાની છે અને ડીશમાં લઈ આપણે ખુલ્લી હવામાં એને છૂટી કરી લઈશું. આ રીતના જો એક પર એક રાખશો તો વરાળના લીધે પોચી થવા લાગશે. હવે આમાંની એક રોટલી આપણે લઈ લેવાની છે, જેના ઉપર આપણે ગ્રીન તીખી ચટણી આવે એ લગાવીશું. ત્યાર પછી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી લગાવી દઈશું. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ આ રીતના ભભરાવીશું. ત્યારબાદ જે શાકભાજી મિક્સ કર્યા હતા એ આપણે આખી રોટલી પર ફેલાવી લઈશું. ત્યાર પછી અહીંયા બાફેલા બટાકા લીધા છે, ઝીણા સમારીને એ ઉમેરીશું. થોડી આપણે તળેલી ચણાની દાળ, થોડી મસાલા સિંગ એડ કરી છે, થોડી બારીક સેવ ભભરાવીશું, થોડા લીલા ધાણા અને દાડમના દાણા ભભરાવી દઈશું. દાડમના દાણા ના હોય તો સ્કીપ કરી શકાય.
ફરીથી આપણે ઉપરથી થોડો મસાલો આ રીતના ભભરાવી દઈશું તો આપણો આ ફક્ત 5 જ મિનિટમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ચટપટો નાસ્તો તૈયાર છે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.